ભારત બંધના એલાનને પગલે સુરતમાં રેલી યોજી આવેદનપત્ર અપાયું સુરત શહેરના એસસી એસટી ઓબીસી સમાજના વિવિધ સંગઠનો દ્વારા ભારત બંધને આપ્યું સમર્થન ડોક્ટર બાબાસાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રેલીનું પ્રસ્થાન કરાયું રિંગરોડ બાબાસાહેબ પ્રતિમાથી કલેક્ટર કચેરી સુધી આ રેલી યોજાઈ મોટી સંખ્યામાં મહિલા સહિત આંબેડકરી સમાજના લોકો રહ્યા ઉપસ્થિત

અમારો વિરોધ એ છે કે નામદાર સુપ્રીમ કોર્ટે જે જજમેન્ટ આપ્યું છે એ જજમેન્ટ બે મુદ્દાઓ એસસી એસટી ની અનામત ક્રિમિનલ દાખલ કરવું અને એસસી એસટી અનામત ની જાતિઓ છે એનું વર્ગીકરણ કરવું અને એની સત્તા રાજ્ય ને આપવામાં આવી છે તો અમારા મત પ્રમાણે આ એસસી એસટી ની જે અલગ અલગ જાતિઓ છે એની અંદર વિભાજન થશે ટકરાવ થશે વિખવાટ થશે અને જાતિઓનો સંઘર્ષ થશે ત્યારે આ સરકાર એમ કેતી હોય

એ નવમી સૂચિ છે કે એમાં નામદાર હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટ કોઈ જીપણ કરી શકતો નથી આજે એને નવમી સૂચિમાં દાખલ નથી કરી તો એક વિઘટન પેદા થઈ રહ્યું છે એક આક્રોશ પેદા થઈ રહ્યો છે અને સમગ્ર દેશમાં અને ગુજરાતના તમામ જિલ્લે જિલ્લા એક આક્રોશ રેલી રહી છે આ રેલીના ભાગરૂપે અમે અમારા એસસી એસટી ઓબીસી ના સંગઠનો જુદા જુદા બેનર સાથે જુદા જુદા આવેદનપત્ર લઈ અને નામદાર કલેક્ટર શ્રી ને આવેદનપત્ર આપશું જે આવેદનપત્ર માન્ય રાષ્ટ્રપતિને ઉદ્દેશી ને છે જયભિંદ